porbandar શહેરમાં ધોધમાર વરસાદને લઈ શહેરના અનેક માર્ગો અને અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાયા છે. પોરબંદરના રાજીવનગર વિસ્તારમાં પણ પાણી ભરાતા સ્થાનિકોમાં તંત્ર સામે રોષ વ્યાપી ગયો છે. porbandar શહેરમાં છેલ્લા 3 દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. શહેરમાં ધોધમાર વરસાદને લઈ શહેરના વિવિધ માર્ગો ઉપર પાણી ફરી વળ્યા છે, તો શહેરના વિવિધ વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. પોરબંદરના નરસંગ ટેકરી વિસ્તારમાં આવેલ રાજીવનગર વિસ્તારમાં પણ રાત્રિના સમયથી વરસાદી પાણી ફરી વળ્યા છે. તો રાત્રિના સમયે જ આ વિસ્તારના માર્ગો ઉપરાંત ઘરોમાં પાણી ભરાઈ જતા સ્થાનિકોમાં સ્થાનિક પ્રશાસન સામે રોષ જોવા મળી રહ્યો હતો.
હરકિશનભાઈ રાયઠઠા, રાજીવનગર, porbandar, જિલ્લો porbandar. હું છેલ્લા 20 વર્ષ ત્યાં રાજીવનગરમાં રહું છું. છેલ્લા 10 વર્ષ ત્યાં અમારી પરિસ્થિતિ મફતિયા પરા કરતાં બેતર થઈ ગઈ છે. વિકાસના નામે મીંડું છે. અત્યારે અમારા ઘરમાં પાણી છે, શેટીમાં આ ગાડલા પલળી ગયા છે, ફ્રીજ બળી ગયું છે. છતાં અહીંયા કોઈ રાતના જે અધિકારીઓ આવ્યા, જ્યાં ન તોડવાનું હોય ત્યાં તોડ્યું છે. અને અમારા એરિયામાં જે આગળ હાઈવે ઉપર તોડવાની જરૂર છે ત્યાં તોડતા નથી. એનું કારણ શું છે? હું આપ જે દિવાલ ખરેખર માજા વંડીની તોડવી પડે એ દિવાલ તોડતા નથી અને પાણી અમારે અહીંયા બ્લોક થઈ ગયેલ છે.
મારું નામ શ્વેતા સિદ્ધવ છે. હું રાજીવનગરની રહેવાસી છું. છેલ્લા 3-4 દિવસથી ભારે વરસાદ આવે છે. આજ ને આ પહેલા પણ આવી જ પરિસ્થિતિ હતી, આ વખતે આવી જ પરિસ્થિતિ છે. કમર સુધી ઘરમાં પાણી ગરી ગયા છે, પણ કોઈ પણ મેનેજમેન્ટ અથવા આપણી નગરપાલિકા, ખાસ કરીને રાજીવનગરમાં કોઈ ધ્યાન દેવા વાળું નથી. આ જ વસ્તુ પહેલાંય થઈ હતી. ટેક્સ પે કરીએ છીએ પ્રોપરલી, બધું વ્યવસ્થિત પે થાય છે, house property tax, water tax, છતાંય કોઈ અહીંયા જોવા વાળું નથી. દિવાલોનો પ્રશ્ન છે એ પણ કોઈ સોલ્વ કરતા નથી. ગટરો ભરાઈ જાય છે. તમે વોટ માંગવા આવો છો ત્યારે અમે વોટ આપી બી દઈએ છીએ, સારી રીતે તમે પ્રચાર કરો છો, પછી જે પ્રોમિસ કરેલા હોય એ પ્રોમિસનું કોઈ એને જવાબદાર નથી. તમે જોઈ રહ્યા છો, અહીંયાથી લઈને કમર સુધી ઘરમાં આવેલા છે. કાદવ, કીચડ, બીમારીઓ આનીથી જ ફેલાય છે. પછી તમે હોસ્પિટલની વ્યવસ્થા આપતા નથી. નાનામાં નાના વિસ્તારમાં પાણી ભરાય છે. અમે લોકો આ એક પોશ એરિયો કહેવાય, એમાંય પાણી ભરાય છે, તો હવે લોકો જાય ક્યાં? તમે જ એનો આન્સર આપો. અને આ બધી વ્યવસ્થાનું કોઈ જવાબદારી લેતા નથી. તમે જોઈ રહ્યા છો કે વાંથી ત્યાં સુધીનું પાણી એમને કાલ રાતનું છે, અમે લોકો સૂતા પણ નથી.
આ વિસ્તારમાં પાણીના નિકાલ માટેની યોગ્ય વ્યવસ્થા ન હોવાના આક્ષેપો પણ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.